ડભોઈ વડોદરા રોડ ઉપર ચાંદોદ, કરનાળી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે વાહન વ્યવહારનું ભારણ અત્યંત વધ્યું છે. રાજ્ય સરકાર દ્વારા પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરળતાથી પહોંચી શકાય તે માટે Dabhoi Vadodara Statue of Unity રોડને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા કવાયત હાથ ધરી છે. ત્રણસો એક્યાસી કરોડના ખર્ચે રોડ નવીન બનશે, પરંતુ વર્ષ બે હજાર ઓગણીસથી બનેલો ઓવરબ્રિજ છેલ્લા ઘણા સમયથી એક સાઈડ જ કાર્યરત છે. બીજી સાઈડ બનાવવામાં કોન્ટ્રાક્ટર અત્યંત વિલંબ કરી રહ્યો હોવાની લોકો ચર્ચા થઈ રહી છે. ત્યારે ડભોઈથી તિલકવાડા રોડ અને રાજપીપળા રોડ ઉપર નર્મદા પરિક્રમાને લઈને વાહનોનું ભારણ વધ્યું છે. તેવામાં અવારનવાર ટ્રાફિકની સમસ્યા થાય છે. વહેલી સવારે બ્રિજની એક સાઈડ ઉપર એક ટ્રક ખોટકાતા એમ્બ્યુલન્સ સહિત અનેક વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયા હતા. રોડની બંને સાઈડ આશરે ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક સર્જાયો હતો. માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજની બીજી સાઈડની કામગીરી ઝડપી કરવા કોન્ટ્રાક્ટરને સૂચના આપે અને વહેલી તકે બીજી સાઈડ બ્રિજ પણ કાર્યરત થાય તેવી વ્યાપક માંગ ઉઠી છે. GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.